ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સરસ મજાની વાર્તા સાંભળીશું કે શું દીકરીના ઘરે જમવાથી પાપ લાગે છે? દીકરીના ઘરે જમવાથી કેવું પાપ લાગે છે? તો આ વિશે આપણે સાંભળીશું. આપણા ભારતીય સંસ્કૃતિમાં એવું લોકો માને છે કે દીકરીના ઘરે જમવાથી પાપ લાગે છે. તો આ કેટલું સત્ય છે અને કેટલું નથી એ આપણે આ વાર્તામાં સાંભળીશું. શું દીકરીના ઘરે જમવાથી મા બાપને જીવનભર પાપ ભોગવવું પડે છે? આપણા સમાજમાં કન્યાને પૂજનીય માનવામાં આવે છે. કોઈ મા બાપ પોતાની દીકરીને ક્યારેય પગે નથી લગાડતા, કેમ કે કન્યાને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે અને માતા પિતા તરફથી દીકરીને આપેલું ધન દાન કહેવામાં આવે છે. અને કહેવાય છે કે દીધેલા દાનમાંથી દાતાએ પાછું નથી લેવાતું અને ન તો એમાંથી ખવાય છે. આવું કરવાથી દાતાને પાપ લાગે છે. ઘણા સમય પહેલાંની આ વાત છે. એક રાજા રોજ ગૌદાન કરતો હતો. એક દિવસ એક બ્રાહ્મણને દાન કરેલી ગાય પાછી પોતાની ગાયો ભેગી આવી ગઈ. રાજાને આ વાતની ખબર નહોતી કે આ ગાયનું એકવાર દાન થઈ ચૂક્યું છે. ત્યારે રાજાએ ફરી વાર તે ગાયને દાનમાં આપી દીધી. આ વાતની જ્યારે પેલા બ્રાહ્મણને ખબર પડી કે મને દાનમાં આપેલી ગાય રાજાએ ફરીથી કોઈ બીજાને દાનમાં આપી છે, ત્યારે એ બ્રાહ્મણને ખૂબ દુઃખ થયું અને તે બ્રાહ્મણે શ્રાપ આપીને પેલા રાજાને કાચીડો બનાવી દીધો. આ વાર્તા સાંભળવાનો મતલબ એ હતો કે દીધેલું દાન ક્યારેય પાછું ન લેવું જોઈએ. જૂના જમાનાથી એવી માન્યતા રહી છે કે દીકરીના ઘરનું ધન માતા પિતાએ ન લેવું જોઈએ અને કદાચ ક્યારેક લેવું પડે તો તેનું ડબલ કરીને પાછું આપવું જોઈએ. આવું કરવાથી મા બાપને પાપ નથી લાગતું. આજના સમયમાં પણ એવા હજારો લોકો છે જે દીકરીના ઘરનું અન્ન જળ નથી લેતા. હવે સવાલ એ છે કે શું સાચે જ દીકરીના ઘરે જમવાથી માતા પિતાને પાપ લાગતું હશે? મિત્રો, આ વાતની મહત્વપૂર્ણ જાણકારી એક કહાનીના માધ્યમથી મળવાની છે, તો તમે આ વાર્તા અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ક્યાંક દીકરીના ઘરનું અન્ન ધન ખાઈને તમે તો આવું પાપ નથી કરી રહ્યા ને? તો ચાલો કહાની ધ્યાનથી સાંભળીએ.
એક ગામમાં એક પતિ પત્ની રહેતા હતા. તેમને બે સંતાન હતા. એક દીકરી હતી અને એક દીકરો. માતા પિતાએ બંને બાળકોને ઉચ્ચ શિક્ષણ આપ્યું હતું. તેમણે દીકરા દીકરીમાં ભેદભાવ ક્યારેય નહોતો કર્યો. જ્યારે આ બંને બાળકો મોટા થયા ત્યારે પિતાજીએ દીકરીના વિવાહ એક સારા પરિવારમાં કરી દીધા અને તેમના ઋણમાંથી મુક્ત થયા. દીકરીના વિવાહ કર્યા બાદ દીકરા માટે પણ લોકો પૂછવા લાગ્યા. પિતાએ દીકરાને પૂછ્યું કે દીકરા, તારા વિવાહ માટે રોજ લોકો કહી રહ્યા છે, એટલે તું પણ તારા વિવાહ કરી લે તો અમારા ઉપરથી આ ભાર ઉતરી જશે. કહેવાય છે કે મા બાપના જીવનમાં આ 3 દિવસ જ ખૂબ ખુશીના દિવસ હોય છે. પહેલો જ્યારે તેના વિવાહ થાય છે, બીજો જ્યારે ઘરમાં દીકરાનો જન્મ થાય છે અને ત્રીજો જ્યારે દીકરીના વિવાહ થાય છે, દીકરાના વિવાહ થાય છે. આ 3 અવસરો પર મા બાપ ખૂબ રાજી થાય છે. આ ત્રણેય અવસર થોડી વાર માટે મનુષ્યને ખૂબ ખુશી આપે છે અને એ જ સાચું છે કે જે કામોથી આપણને ખુશી મળે છે ને એ કામોથી જ આપણને ભયંકર દુઃખો પણ મળે છે. પિતાએ જ્યારે લગ્ન કરવાની વાત કરી ત્યારે દીકરાએ એવું કહીને ના પાડી દીધી કે હજુ હું મારા પગ ઉપર ઊભો રહી શકું એવી સ્થિતિમાં નથી. જ્યારે મને કોઈ સારી નોકરી મળી જશે ત્યારે હું વિવાહ કરી લઈશ. વિવાહ બાદ ઘર ચલાવવા માટે પૈસાની પણ જરૂર પડે છે. આવામાં હું ક્યાં સુધી તમારા ઉપર બોજ બનીને રહીશ પિતાજી? આવું કહીને દીકરો ભણવા માટે શહેરમાં જતો રહ્યો. થોડો સમય શહેરમાં રહ્યો. તેણે પોતાનું ભણતર પૂરું કર્યું. ત્યારબાદ એ જ શહેરમાં તેને નોકરી મળી ગઈ. ત્યારબાદ ત્યાં જ રહીને એક મોટા ઘરની દીકરીની સાથે તેણે વિવાહ કરી લીધા. વિવાહ બાદ જ્યારે તે આશીર્વાદ લેવા માટે તેના માતા પિતા પાસે પોતાના ગામમાં આવ્યો, માતા પિતાને મળ્યો અને કહેવા લાગ્યો કે મેં લગ્ન કરી લીધા છે. માતા પિતા પણ આ જોઈને ખૂબ રાજી થયા કે દીકરાના વિવાહ તો એક ને એક દિવસ કરવાના જ હતા, પરંતુ તેમની પસંદગીથી કરી લીધા છે તો એ વધારે સારી વાત કહેવાય. સંતાનની ખુશીમાં જ મા બાપની ખુશી હોય છે. ગમે તે માવતર હશે, તેના સંતાનમાં જ જે ખુશી હશે એ જ માવતરની ખુશી હશે. દીકરો થોડો થોડા દિવસ ગામમાં જ રોકાયો. ત્યારબાદ એક દિવસ દીકરો પિતાજીને કહેવા લાગ્યો કે પિતાજી, તમે આ ઘર અને જમીનને વેચી નાખો અને તમે બંને મારી સાથે શહેરમાં ચાલો. આ પૈસાથી શહેરમાં આપણે આપણું ખુદનું એક ઘર ખરીદી લઈશું. ત્યારબાદ એ ઘરમાં તમે બંને આરામથી રહેજો ને ત્યાં તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થવા દઉં હું. અમે તમારી ખૂબ જ સેવા કરીશું. દીકરાની વાત સાંભળીને મા બાપ વિચારવા લાગ્યા કે આનાથી સારી વાત અમારા માટે શું હોઈ શકે? જ્યાં અમારો દીકરો રહેશે ત્યાં અમે રહીશું. દીકરાની સાથે અમે રહીશું તો તે સારી રીતે અમારું ધ્યાન રાખશે. થોડા દિવસ બાદ મા બાપ ગામની જમીન અને મકાન વેચી દે છે અને તેમના દીકરાની સાથે શહેરમાં રહેવા જાય છે અને ત્યાં શહેરમાં એક મોટું સરસ ઘર ખરીદીને દીકરા સાથે રહેવા લાગ્યા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. થોડા દિવસ માટે તો બધું બરાબર ચાલ્યું, બધું સરસ ચાલતું હતું. વહુ અને દીકરો બંને માતા પિતાની ખૂબ સેવા કરે છે અને તેમનું ધ્યાન રાખે છે. પરંતુ જેમ જેમ વૃદ્ધાવસ્થા આવતી ગઈ તેમ તેમ વહુ અને દીકરાનો પ્રેમ પણ તેમના ઉપરથી ઓછો થતો ગયો. અચાનક જ આ દીકરાની માં મરણ પામી. હવે વૃદ્ધ બાપ એકલો પડી ગયો. કહેવાય છે કે પતિ પત્ની આ જીવનરૂપી ગાડીના બે પૈડા હોય છે. એક પૈડું તૂટી જાય તો ગાડી બરાબર ચાલી શકતી નથી. આજે આ વૃદ્ધ પિતાને ખૂબ જ દુઃખ થયું કે સુખ દુઃખની વાતો હવે હું કોને કહીશ? વહુ અને દીકરાનો વ્યવહાર પણ હવે બદલાતો જાય છે. માતાના ગયા બાદ પિતાજીનું શરીર હવે ખૂબ કમજોર થઈ ગયું હતું. હવે તેમના દુઃખને પૂછવાવાળું પણ આ ઘરમાં કોઈ જ ન હતું. વૃદ્ધાવસ્થાના લીધે તેમનું શરીર તો કમજોર થઈ ગયું હતું, પરંતુ ઘણી બધી બીમારીઓએ પણ તેમને ઘેરી લીધા હતા. મિત્રો, જીવનમાં સગા સંબંધીઓની પરીક્ષા આવા જ સમયે થાય છે. જ્યાં જ્યાં સુધી શરીરમાં પ્રાણ હોય છે, જ્યાં સુધી તે હાલતો ચાલતો રહે છે, કમાઈને આપતો રહે છે, ત્યાં સુધી તો તે બધાને સારો જ લાગે છે. દીકરા માટે તે એક પિતા છે, વહુ માટે તેમના પિતાથી વધારે તેમના સસરા છે. પરંતુ જ્યારે તે પરાધીન બની જાય છે ત્યારે ના પિતા રહે છે કે ના સસરા, સીધો ડોસો બની જાય છે. વહુની ભાષા અસભ્ય બની જાય છે, કોઈ તેનું સન્માન કરતું નથી.
કોઈ સીધી રીતે તેમની સાથે વાત પણ કરતું નથી. આવું જ થયું આ વૃદ્ધ પિતા સાથે. તેમની પુત્રવધુ તેમની સાથે નફરત કરવા લાગી. તેને રોજ કોઈને કોઈ વાતે દુઃખ આપવા લાગી. એક દિવસ વહુએ તેમના પતિને કહ્યું, સાંભળો, તમે તમારા વૃદ્ધ બાપને કાં તો વૃદ્ધાશ્રમમાં મૂકી દો કે પછી રોજ તમારી સાથે તમારી ઓફિસે લેતા જાઓ. મારાથી આની દેખરેખ નહીં થાય, કેમ કે આને ઘણી પ્રકારની બીમારીઓ છે અને તમારા બીમાર પિતાજી આપણા ઘરમાં રહેશે તો હું અને આપણા બાળકો પણ બીમાર પડી જશું. એટલે જેમ બને એમ જલ્દી તમારા પિતાજીનું કંઈક કરો. ત્યારે આ દીકરો પત્નીને નારાજ જોઈને પિતાજીને લઈને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવ્યો અને પિતાજીને કહેવા લાગ્યો કે પિતાજી, તમે ચિંતા ના કરતા, અહીં તમારી સારી રીતે સેવા ચાકરી થશે. કદાચ કોઈ પણ પ્રકારની પરેશાની હોય તો તમે મને ચિઠ્ઠી લખીને મોકલી દેજો, હું તરત જ આવી જઈશ. મિત્રો, હવે આ વૃદ્ધ બાપ વૃદ્ધાશ્રમમાં પોતાનું જીવન વિતાવવા લાગ્યો. આ બાજુ વહુ અને દીકરો આનંદથી મોજ મજાથી રહેવા લાગ્યા. આ બાજુ વૃદ્ધાશ્રમમાં રહેતા રહેતા પિતાજીને ઘણો સમય થઈ ગયો હતો. તેમને હવે પોતાના દીકરાની મળવાની ઈચ્છા થઈ. એને એમ થયું કે મારે દીકરાને મળવું છે, એટલે તેમણે ચિઠ્ઠી લખીને તેમના દીકરાને મોકલી દીધી કે દીકરા, ઘણા સમયથી મેં તને જોયો નથી, એટલા માટે તને મળવાની ખૂબ ઈચ્છા થઈ છે. તું એકવાર મને મળવા આવને, તું એકવાર મને મળવા આવ. પિતાની ચિઠ્ઠી વાંચ્યા બાદ પણ દીકરો તેમને મળવા ન ગયો. ત્યારબાદ વૃદ્ધ પિતાએ ઘણી વખત દીકરાને વારંવાર ચિઠ્ઠી લખી લખી લખીને મોકલી, પરંતુ પત્નીના મોહમાં અંધ બનેલો દીકરો એક વાર પણ તેના પિતાજીને મળવા ન ગયો, વૃદ્ધાશ્રમમાં ન ગયો. આ બાજુ દીકરો તેમને મળવા ન આવ્યો એટલે તે વૃદ્ધ પિતાને ખૂબ દુઃખ થયું. તે વિચારવા લાગ્યા કે વૃદ્ધાશ્રમમાં દીકરાનો જ સહારો હોય છે, વૃદ્ધા અવસ્થામાં દીકરાનો જ સહારો હોય છે. આજે મારો દીકરો પણ મને મળવા નથી આવ્યો. આવું વિચાર વિચારીને વૃદ્ધ પિતા ખૂબ ખૂબ રડવા લાગ્યા. ઘણા દિવસ સુધી રડ્યા. આવી રીતે જ દીકરાને યાદ કરી કરીને રડતા હતા. ત્યારે આ વૃદ્ધાશ્રમમાં એક વ્યક્તિ જે રોજ તેમની સાથે બેસતા, તેમની સાથે વાતો કરતા અને તેમને આશ્વાસન આપતા, તેમને સમજાવતા રહેતા. જ્યારે તેને ખબર પડી કે આ વૃદ્ધ વ્યક્તિ દિવસ રાત તેના દીકરાને મળવા માટે રડી રહ્યો છે, તો પણ તેનો દીકરો તેને એક વાર પણ મળવા નથી આવતો, ત્યારે તે વ્યક્તિએ વૃદ્ધ પિતાને કહ્યું કે દાદા, કદાચ તમારો દીકરો તમને મળવા નથી માંગતો, મળવા નથી આવતો, તો તમારો કોઈ બીજો દીકરો હોય તો એને ચિઠ્ઠી લખીને મોકલો, કદાચ એ તમને મળવા આવી જાય. વૃદ્ધ પિતાએ કહ્યું, નહીં ભાઈ, મારો કોઈ બીજો દીકરો નથી, એક દીકરી છે, તે પણ તેના સાસરે છે. મેં તેના થોડા સમય પહેલાં વિવાહ કરી દીધા છે. આવું સાંભળીને પેલા વ્યક્તિ કહેવા લાગ્યો કે તમારી દીકરી છે તો તમે દીકરીને ચિઠ્ઠી કેમ નથી લખતા? મને વિશ્વાસ છે કે જો તમે તમારી દીકરીને ચિઠ્ઠી લખશો તો એ તમને મળવા જરૂર આવશે અને તે તમને અહીંથી લઈ જશે. આ સજ્જન વ્યક્તિની વાત સાંભળીને વૃદ્ધ પિતા કહેવા લાગ્યા કે ભાઈ, હું દીકરીને બોલાવી તો લઉં, પરંતુ હું દીકરીના ઘરે રહીને તેમની પાસે મારી સેવા કરવાનું, તેમનું અન્ન જળ ખાઈને પાપનો ભાગીદાર હું બનવા નથી માંગતો. મેં એમ સાંભળ્યું છે કે એક પિતાએ પોતાના દીકરીના ઘરે જઈને અન્ન જળ ન ખાવું જોઈએ. આવું કરવાથી પાપના ભાગીદાર બનીએ છીએ, એટલા માટે હું અને એને અહીંયા નહીં બોલાવું. ત્યારે પહેલા સજ્જન વ્યક્તિએ કહ્યું, તમે પણ દાદા શું આ જૂની માન્યતાઓ પકડીને બેઠા છો? આવી બધી માન્યતા તો જૂના જમાનામાં હતી. તમે નથી જાણતા કે એક પિતા માટે દીકરો અને દીકરી એક સમાન હોય છે. જ્યારે તમે તેનું પાલન પોષણ કર્યું હતું, તેમને શિક્ષણ આપ્યું હતું, ત્યારે તમે એની સાથે શું ભેદભાવ કર્યો હતો? ત્યારે વૃદ્ધ પિતા બોલ્યા, નહીં નહીં ભાઈ. એટલે પેલો વ્યક્તિ કહેવા લાગ્યો કે જ્યારે તમે પાલન પોષણમાં કોઈ ભેદભાવ નથી કર્યો તો અત્યારે શું કામ કરો છો? કદાચ તમારો દીકરો તમારું ધ્યાન નથી રાખતો તો દીકરીનો સહારો લઈ શકો છો. તમારી સેવા કરવાનું થોડું પુણ્ય દીકરીને પણ મળશે. જૂની પરંપરાઓ સમર્થ લોકો માટે હતી, અસમર્થ લોકો માટે નહીં. જ્યારે પિતા સમર્થ હોય ત્યારે તો દીકરીને દેવું જ જોઈએ, તેની પાસેથી લેવું ન જોઈએ. કદાચ પિતા અસમર્થ હોય તો દીકરી પણ પિતાનો સહારો બની શકે છે, એમાં કોઈ પાપની વાત નથી. પહેલાંના જમાનામાં જ્યારે વિવાહ થતા હતા ત્યારે પિતા પાસે દીકરીને આપવા માટે કંઈ હતું નહીં. ત્યારે પિતા થોડું ઘણું દઈને દીકરીને વિદાય કરી દેતા. એટલા માટે પિતા દીકરીના ઘરનું ધન, દીકરીના ઘરનું અન્ન પાણી ખાવાથી ડરતા હતા કે ક્યાંક પાપ ન લાગી જાય. પહેલાંના પિતા દીકરીઓને જમીન મિલકતમાં પણ હિસ્સો નહોતા આપતા, એટલા માટે એક કારણ આ પણ હતું. પરંતુ હવે તો પિતાની સંપત્તિમાં દીકરીનો પણ અધિકાર હોય છે. આ સજ્જન વ્યક્તિના સમજાવવા પર પણ આ વૃદ્ધ પિતાને કંઈ સમજમાં ન આવ્યું, એ કંઈ માન્યા નહીં. ત્યારે એ સજ્જન વ્યક્તિએ આ વૃદ્ધ પિતાને ખબર વગર જ એક ચિઠ્ઠી લખીને તેની દીકરીને મોકલી દીધી. ચિઠ્ઠી વાંચીને દીકરી દોડતી દોડતી વૃદ્ધાશ્રમમાં પોતાના પિતા પાસે આવે છે અને પિતાની આવી હાલત જોઈને દીકરી ખૂબ ખૂબ રડવા લાગી. કહેવા લાગી, પિતાજી, જ્યારે તમને ભાઈ અને ભાભીએ ઘરમાંથી કાઢી મૂક્યા ત્યારે તમે મને કેમ યાદ ન કરી? ત્યારે તમને મારી યાદ ન આવી? તમે એકવાર પણ વિચાર્યું નહીં કે જ્યારે તમે દીકરીને પણ દીકરાની જેમ જ ઉછેરીને મોટી કરી છે, શું એનું પણ કોઈ કર્તવ્ય નથી બનતું? આજે હું તમને આ વૃદ્ધાશ્રમમાંથી લેવા આવી છું અને અહીંથી હું તમને લઈને જ જઈશ, મારા ઘરે જ લઈ જઈશ. હું તમારી સારી રીતે સાર સંભાળ રાખીશ, તમારી સેવા ચાકરી કરીશ, તમારી સારવાર કરીશ. ત્યારે પિતાજી સમજવા લાગ્યા કે દીકરી, મારું હવે ખૂબ ઓછું જીવન બાકી છે. એક પિતાજી તેના પિતાજી દીકરીને સમજાવે છે કે હવે મારું જીવન થોડું રહ્યું છે, એ પણ હવે હું આ વૃદ્ધાશ્રમમાં જ ગુજારીશ. પરંતુ દીકરી ન માની. મિત્રો, ત્યારબાદ આ દીકરી તેમના પિતાને ઘરે લઈ ગઈ. દીકરી અને જમાઈ મળીને તેમની સેવા કરે છે, તેમનો ઈલાજ કરાવે છે. થોડા દિવસ બાદ જ આ વૃદ્ધ પિતા પૂર્ણ રૂપથી સ્વસ્થ થઈ જાય છે. હવે તો તે દીકરીના ઘરે ખૂબ આનંદથી રહેવા લાગ્યા. તેમનું પાછલું જીવન દીકરીના ઘરે સારી રીતે ગુજારવા લાગ્યા. મિત્રો, પિતા કદાચ અસહાય હોય તો દીકરી બધા ફરજ નિભાવી શકે છે. જે ફરજ દીકરાઓની હોય છે એમાં કોઈ પાપની વાત નથી હોતી. માતા પિતાએ પણ દીકરી ઉપર એટલો જ અધિકાર સમજવો જોઈએ જેટલો દીકરા ઉપર સમજે છે. જ્યારે તમે ભેદભાવ નહીં કરો તો પાપ શું કામ લાગે? મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.